નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર પીજીવીસીએલનું બે હજાર વીસની અંદર લેવાયેલ પેપર સોલ્યુશન વિશે જોવાના છીએ. તો દરેક પ્રશ્ન દરેક વિદ્યાર્થી મિત્રોએ ધ્યાનથી જોઈ લેવો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમમાં પોર્સેલિન ઇન્સ્યુલેટરની જગ્યાએ હાલમાં કયું ઇન્સ્યુલેટર વધારે વપરાય છે? A glass, B asbestos, C mica, D silicone rubber કે પોલિમર. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી સિલિકોન રબર કે પોલિમર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આઇસોલેટર દ્વારા સર્કિટને ક્યારે ડિસ્કનેક્ટ કરવામાં આવે છે? એ લાઇન એનર્જાઇઝડ હોય ત્યારે, બી લાઇનમાં કરંટ ન હોય ત્યારે, સી લાઇન ફૂલ લોડ પર હોય ત્યારે, ડી સર્કિટ બ્રેકર ઓપન ન હોય ત્યારે. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી લાઇનમાં કરંટ ન હોય ત્યારે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ સપ્લાયમાં ફેઝ એંગલ કેટલો હોય છે? એ ત્રીસ અંશ, બી સાઠ અંશ, સી નેવું અંશ, ડી એકસો વીસ અંશ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી એકસો વીસ અંશ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ ઇન્ડક્શન મોટરની ચાલુ કન્ડિશનમાં એક ફેઝ થાય ત્યારે શું થાય? એ મોટર સામાન્ય રીતે ચાલુ રહેશે, બી મોટર તાત્કાલિક બંધ થઈ જશે, સી મોટર ધીમે ધીમે ચાલીને અંતે બળી જશે, ડી મોટર અનિયમિત ગતિથી ચાલશે. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી મોટર ધીમે ધીમે ચાલીને અંતે બળી જશે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, લિમિટ સ્વિચનો નીચે દર્શાવેલ કઈ સર્કિટમાં ઉપયોગ થાય છે? A lift circuit, B street light, C motor control circuit, D domestic power circuit. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ લિફ્ટ સર્કિટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચે દર્શાવેલ પાવર પ્લાન્ટ પૈકી કયા પ્રકારનો પાવર પ્લાન્ટ વધુ કાર્યક્ષમ છે? A diesel power plant, B thermal power plant, C hydro power plant, D nuclear power plant. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી હાઇડ્રો પાવર પ્લાન્ટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ટ્રાન્સફોર્મર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? A self induction, B mutual induction, C ફ્લેમિંગના જમણા હાથનો નિયમ, ડી કોર્કસ્ક્રૂ રૂલ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી મ્યુચ્યુઅલ ઇન્ડક્શન.
તો મિત્રો અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે ઓટો ટ્રાન્સફોર્મરનો ગેરફાયદો શું છે એ વજન ઓછું બી કાર્યક્ષમતા વધારે સી વોલ્ટેજ રેગ્યુલેશન સારું ડી સેકન્ડરી વાઇન્ડિંગને આઇસોલેટ કરી શકાતું નથી તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી સેકન્ડરી વાઇન્ડિંગને આઇસોલેટ કરી શકાતું નથી તો મિત્રો અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે પોલ માઉન્ટેડ ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરમાં કઈ કુલિંગ પદ્ધતિનો ઉપયોગ થાય છે એ નેચરલ ઓઇલ નેચરલ હવા B natural air cooling C natural oil air blast cooling D force oil force air cooling તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ નેચરલ ઓઇલ નેચરલ હવા તો મિત્રો અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે નીચે દર્શાવેલ લાઇટનિંગ એરેસ્ટર જણાવો A horn gap arrester B rod gap arrester C multi gap arrester D explosion pipe arrester તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી રોડ ગેપ એરેસ્ટર તો મિત્રો અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે નીચે દર્શાવેલ ઇન્સ્યુલેટર કયા પ્રકારનું છે A suspension type insulator B shackle type insulator C ring type insulator D S T L T stay type insulator તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે D S T L T stay type insulator તો મિત્રો અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે નીચે દર્શાવેલ આકૃતિમાં કયા પ્રકારનું ટ્રાન્સફોર્મર છે A auto transformer B pole mounted distribution transformer C current transformer D single phase transformer તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે B pole mounted distribution transformer તો મિત્રો અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે પાવર ટ્રાન્સફોર્મરમાં બુકોલ્ઝ રિલેનું કાર્ય શું છે એ ઓવરલોડ અને short circuit protection B over voltage અને earth fault protection C open circuit અને earth fault protection D open circuit અને ઓવર વોલ્ટેજ પ્રોટેક્શન તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ ઓવરલોડ અને શોર્ટ સર્કિટ પ્રોટેક્શન તો મિત્રો અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે નીચે દર્શાવેલ આકૃતિમાં માઇક્રોમીટરનું રીડિંગ શું છે એ પાંચ પોઈન્ટ જીરો પાંચ એમએમ બી પાંચ point zero zero mm C ચાર પોઈન્ટ પાંચ પાંચ એમએમ ડી ચાર પોઈન્ટ જીરો પાંચ એમએમ તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી ચાર પોઈન્ટ પાંચ પાંચ એમએમ તો મિત્રો અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે ડીસી કમ્પાઉન્ડ મોટરની ફરવાની દિશા કેવી રીતે બદલી શકાય છે એ આર્મેચર કરંટની દિશા બદલીને બી સપ્લાયના ટર્મિનલ બદલીને સી બંને ફિલ્ડ અને આર્મેચર કરંટની દિશા બદલીને ડી સિરીઝ ફિલ્ડ કરંટની દિશા બદલીને તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ આર્મેચર કરંટની દિશા બદલીને તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કલર કોડ પદ્ધતિથી રજિસ્ટરની વેલ્યુ શોધો. Red, green, orange, gold. A બાવીસ ગુણ્યા દસની ત્રણ ઘાત પ્લસ માઇનસ દસ ટકા, બી ત્રેવીસ ગુણ્યા દસની ત્રણ ઘાત પ્લસ માઇનસ દસ ટકા, સી પચીસ ગુણ્યા દસની ત્રણ ઘાત પ્લસ માઇનસ પાંચ ટકા, ડી છત્રીસ ગુણ્યા દસની ચાર ઘાત પ્લસ માઇનસ પાંચ ટકા. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, પચીસ ગુણ્યા દસની ત્રણ ઘાત પ્લસ માઇનસ પાંચ ટકા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એસી ટ્રાન્સમિશન લાઇનમાં કયા પ્રકારની લાઇનનો બધે ઉપયોગ કરવામાં આવે છે? A three phase four wire, B two phase three wire, C single phase two wire, D three phase three wire. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે D three phase three wire. તો મિત્રો, અહીં આપણો આગળનો પ્રશ્ન સાદુરૂપનો છે, તો તેનો આપણે ડાયરેક્ટ જવાબ આપીશું. તો તેનો જવાબ આવશે ડી જીરો. તો મિત્રો, આ પણ પ્રશ્ન સાદુરૂપનો જ છે, તો તેમાં પણ ડાયરેક્ટ જવાબ આપીશું. તો એમાં જવાબ આવશે સી પાંચ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એક ઇન્સ્ટ્રુમેન્ટની કિંમત રૂપિયા એકવીસોથી વધીને રૂપિયા પચીસો વીસ થાય છે, તો ભાવમાં કેટલા ટકાનો વધારો થયો હશે? એ ત્રીસ ટકા, બી વીસ ટકા, સી ચાલીસ ટકા, ડી પાંત્રીસ ટકા. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી વીસ ટકા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બે સંખ્યાનો સરવાળો દસ અને ધન તફાવત બે છે. આ સંખ્યાઓ પૈકી મોટી સંખ્યા જણાવો. એ બે, બી ચાર, સી છ, ડી આઠ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી છ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કોઈ પણ વર્તુળ માટે પરિઘ અને વ્યાસનો ગુણોત્તર ખાલી જગ્યા હોય છે. એ છ પોઈન્ટ સડસઠ, બી બાવીસ પોઈન્ટ સાત, સી બાવીસ બાય સાત, ડી નવ પોઈન્ટ એક્યાસી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી બાવીસ બાય સાત. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કઈ પ્રવૃત્તિ ઘર્ષણ પર આધારિત નથી? એ લખવું, બી બોલવું, સી સાંભળવું, ડી ચાલવું. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી સાંભળવું. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પાણીનો ફ્રીઝિંગ પોઈન્ટ ખાલી જગ્યા છે. એ જીરો અંશ સેલ્સિયસ, બી દસ અંશ સેલ્સિયસ, સી પિસ્તાલીસ અંશ સેલ્સિયસ, ડી સો અંશ સેલ્સિયસ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ જીરો અંશ સેલ્સિયસ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, રેખાના ભાગ પાડવા તેમજ માપને ટ્રાન્સફર કરવા માટે કોનો ઉપયોગ થાય છે? A compass, B T square, C divider, D scale. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ડિવાઈડર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એકસો એંસી અંશથી વધુ ત્રણસો સાઠ અંશથી ઓછા માપના ખૂણાને ખાલી જગ્યા કહે છે. A reflex angle, B right angle, C straight angle, D કોટિકોણ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ રિફ્લેક્સ એંગલ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થર્ડ એંગલ પ્રોજેક્શનમાં પ્લાન એલિવેશનથી ક્યાં દોરવામાં આવે છે? એ નીચે, બી ઉપર, સી જમણી બાજુએ, ડી ડાબી બાજુએ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ઉપર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વિન્ડોઝમાં ચિત્ર ઓટોમેટિકલી નીચેનામાંથી કયા ફોલ્ડરમાં સેવ થાય છે? A my document, B my video, C my picture, D Photoshop. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી my picture. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આઈપી એડ્રેસ કેટલા ભાગનું બનેલું હોય છે? એ એક, બી બે, સી ત્રણ, ડી ચાર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ચાર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, યુઆરએલનું પૂરું નામ જણાવો. A universal resource locator, B universal radio locator, C uniform resource locator, D uniform radio locator. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી યુનિફોર્મ રિસોર્સ લોકેટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પેઇન્ટ પ્રોગ્રામની ફાઇલમાં કયું એક્સટેન્શન હોય છે? A dot P N T, B dot P A N, C dot B M P, D dot M B P. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ડોટ બીએમપી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આઈએસઓનું પૂરું નામ જણાવો. A International Organization for Standard, B International System Organization, C International Standard Organization, D International Organization System. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે A International Organization for Standard. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ક્વોલિટી સર્કલની શરૂઆત કયા દેશમાંથી કરવામાં આવી? A Bharat, B Japan, C America, D ચીન. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી જાપાન.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ફેક્ટરી એક્ટ અનુસાર બાળ કામદાર પાસેથી દરરોજ વધુમાં વધુ કેટલા કલાક કામ લઈ શકાય? એ સાડા ચાર કલાક, બી સાડા પાંચ કલાક, સી સાડા છ કલાક, ડી સાડા સાત કલાક. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ સાડા ચાર કલાક. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડબલ્યુએચઓનું પૂરું નામ જણાવો. A World Health Organization, B Wild Health Organization, C World Human Organization, D World Health Organization. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પ્રાણીઓના છાણ, મળમૂત્ર અને પાંદડામાંથી બનેલા કચરાને એનએરોબિક વિઘટનથી કયો ગેસ છૂટો પડે છે? A ethane, B methane, C oxygen, D hydrogen. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી મિથેન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કયા વાયુના આવરણના લીધે સૂર્યના પારજાંબલી કિરણો પૃથ્વીની સપાટી પર સીધી અસર કરી શકતા નથી? A hydrogen, B oxygen, C nitrogen, D ozone. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઓઝોન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ખાલી જગ્યા ડેસિબલથી વધુ અવાજ માણસમાં તણાવ પેદા કરે છે. એ વીસ, બી ચાલીસ, સી એંસી, ડી સાઠ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એંસી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, લઘુ ઉદ્યોગના વિકાસ સંસ્થાન દ્વારા ભારતના દરેક રાજ્યમાં કઈ સંસ્થા ચાલુ કરવામાં આવી છે? A D I D I, B D I S I, C S I S I, D S I D I. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એસઆઈએસઆઈ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સ્વોટ વિશ્લેષણ આધુનિક વ્યૂહાત્મક સંચાલન માટે ઉપયોગમાં લેવાતું એક પ્રચલિત માળખું છે, જેમાં ચાર પરિબળો કયા છે? A strength, weakness, opportunities, threats, B strength, weakness, obligation, threats, C strength, weakness, opportunities, time, D strong point, weak point, opportunities, threat. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે A strength, weakness, opportunities, threats. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વ્યક્તિને ગરમીથી લૂ લાગે કે ડિહાઇડ્રેશન થાય ત્યારે એ દર્દીને શારીરિક વ્યાયામ કરાવવો, બી દર્દીને ચા પીવડાવવી, સી દર્દીને ઓઆરએસનું પાણી પીવડાવવું, ડી દર્દીને કૃત્રિમ શ્વાસોશ્વાસની રીતથી સારવાર આપવી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી દર્દીને ઓઆરએસનું પાણી પીવડાવવું.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, લાઇન મેઇન પરથી આગ ઓલવવા માટે નીચે દર્શાવેલી રીતોમાંથી કઈ રીતનો ઉપયોગ કરવો જોઈએ? એ કાર્બન ટેટ્રાક્લોરાઇડ, બી પાણીનો છંટકાવ, સી સોડા એસિડ, ડી ભીનો ધાબળો ઉપયોગ કરીને. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ કાર્બન ટેટ્રાક્લોરાઇડ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જ્યારે વ્યક્તિને શોક લાગે ત્યારે શું ન કરવું જોઈએ? એ મેન સ્વિચ બંધ કરવી, બી અવાહક પદાર્થ વડે વ્યક્તિને છૂટો કરવો, સી તેને પકડીને લાઇનથી દૂર કરવો, ડી મદદ માટે બીજાને બોલાવવું જોઈએ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી તેને પકડીને લાઇનથી દૂર કરવો. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આકૃતિમાં ખાલી જગ્યા જોઈન્ટ છે. A T joint, B straight joint, C Western Union joint, D Britannia straight joint. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સ્ટ્રેટ જોઈન્ટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયું ઉપકરણ સૂર્યપ્રકાશને વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરે છે? A photovoltaic cell, B liquid crystal cell, C light emitting diode, D light dependent resistor. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ફોટોવોલ્ટેઇક સેલ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જ્યારે અવરોધ આર વન બરાબર દસ ઓહમ, આર ટુ બરાબર વીસ ઓહમ અને આર થ્રી બરાબર દસ ઓહમને પેરેલલ સર્કિટમાં જોડવામાં આવે તો તેનો સમતુલ્ય અવરોધ શોધો. એ દસ ઓહમ, બી ચાર ઓહમ, સી ચાલીસ ઓહમ, ડી પાંચ ઓહમ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ચાર ઓહમ. મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જ્યારે ત્રણ કેપેસિટર સી વન બરાબર દસ માઇક્રોફેરાડે, સી ટુ બરાબર દસ માઇક્રોફેરાડે અને સી થ્રી બરાબર વીસ માઇક્રોફેરાડેને સિરીઝમાં જોડવામાં આવે તો કુલ કેપેસિટન્સ શોધો. એ ચાર માઇક્રોફેરાડે, બી દસ માઇક્રોફેરાડે, સી પંદર માઇક્રોફેરાડે, ડી ચાલીસ માઇક્રોફેરાડે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ચાર માઇક્રોફેરાડે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જ્યારે આર બરાબર પાંચ ઓહમ, એક્સએલ બરાબર છત્રીસ ઓહમ અને એક્સસી બરાબર ચોવીસ ઓહમ હોય તો આપેલ સર્કિટનો ઇમ્પિડન્સ શોધો. એ ઓગણસિત્તેર ઓહમ, બી ચોસઠ ઓહમ, સી તેર ઓહમ, ડી બાર ઓહમ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી તેર ઓહમ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇલેક્ટ્રોલિસિસ દરમિયાન નેગેટિવ આયનો કોના તરફ ગતિ કરે છે? A cathode, B anode, C electrolyte, D separator. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી એનોડ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, લેડ એસિડ બેટરીમાં સ્પેસિફિક ગ્રેવિટી માપવા કયું સાધન વપરાય છે? A barometer, B hydrometer, C hygrometer, D anemometer. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી હાઇડ્રોમીટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એક લેમ્પને ત્રણ જગ્યાએથી કંટ્રોલ કરવા માટે ઇન્ટરમીડિયેટ સ્વિચની સાથે કેટલી ટુ વે સ્વિચ વપરાય છે? એ એક, બી બે, સી ત્રણ, ડી ચાર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી બે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ટેનન્સોના દાંતાની ધાર કાઢવા માટે કઈ ફાઇલનો ઉપયોગ થાય છે? A square file, B round file, C triangular file, D half round file. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ટ્રાયએંગ્યુલર ફાઇલ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જ્યારે લો રેટેડ કેબલનો ઉપયોગ હાઈ લોડ કરંટ પર કરવાથી કેબલ પર શું અસર થાય છે? એ વોલ્ટેજ ડ્રોપ વધશે, બી લોડ કરંટ વધશે, સી વોલ્ટેજ ડ્રોપ ઘટશે, ડી હીટના કારણે કેબલને નુકસાન થશે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી હીટના કારણે કેબલને નુકસાન થશે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કયા ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટમાં એલ સિરીઝ ટાઈપ એમસીબીનો ઉપયોગ કરવામાં આવે છે? A locomotive, B oven, C A C motor, D air conditioner. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ઓવન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, મેગરનો ઉપયોગ કરી શું ચેક કરવામાં આવે છે? A polarity test, B insulation resistance test, C earth electrode resistance test, D earth conductor continuity test. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ટેસ્ટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આઈએસ પ્રમાણે મીટરની એક્યુરેસી માટે નીચેના પૈકી કયો ક્લાસ સ્ટાન્ડર્ડ નથી? એ ઝીરો પોઈન્ટ બે, બી ઝીરો પોઈન્ટ પાંચ, સી એક પોઈન્ટ પાંચ, ડી બે પોઈન્ટ ઝીરો. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી બે પોઈન્ટ ઝીરો. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કરંટ ટ્રાન્સફોર્મર માટે નીચે પૈકી કયું વિધાન સાચું છે? એ પ્રાઇમરી અને સેકન્ડરી બંનેમાં જાડા વાહકો છે, બી પ્રાઇમરી અને સેકન્ડરી બંનેમાં પાતળા વાહકો છે, સી પ્રાઇમરીમાં પાતળા વાહકો અને સેકન્ડરીમાં જાડા વાહકો હોય છે, ડી પ્રાઇમરીમાં જાડા વાહકો અને સેકન્ડરીમાં પાતળા વાહકો હોય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી પ્રાઇમરીમાં જાડા વાહકો અને સેકન્ડરીમાં પાતળા વાહકો હોય છે.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આઈઈ રૂલ મુજબ દરેક પાવરની સબ સર્કિટમાં વધારેમાં વધારે માન્ય લોડ શું છે? એ આઠસો વોટ, બી પંદરસો વોટ, સી બે હજાર વોટ, ડી ત્રણ હજાર વોટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ત્રણ હજાર વોટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયા પ્રકારના વાયરિંગનું આયુષ્ય લાંબુ હોય છે પરંતુ ફ્લેક્સિબિલિટી નથી? A concealed conduit wiring, B cleat wiring, C casing capping wiring, D P V C batten wiring. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ કન્સીલ્ડ કોન્ડ્યુટ વાયરિંગ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયા પ્રકારની વ્યવસ્થા ચાર લેમ્પના ગોડાઉન વાયરિંગમાં વપરાય છે? એ એક વન વે સ્વિચ અને ત્રણ ટુ વે સ્વિચ, બી ચાર ટુ વે સ્વિચ, સી એક ટુ વે સ્વિચ અને ત્રણ વન વે સ્વિચ, ડી ચાર ઇન્ટરમીડિયેટ સ્વિચ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ એક વન વે સ્વિચ અને ત્રણ ટુ વે સ્વિચ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આર્મેચર વાઇન્ડિંગને ચકાસવા માટે કયા પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ થાય છે? A megger, B growler, C multimeter, D ohmmeter. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ગ્રાઉલર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, મિક્સર ગ્રાઇન્ડરમાં નીચેના પૈકી કયા પ્રકારની મોટરનો ઉપયોગ થાય છે? A capacitor start induction run motor, B shaded pole motor, C stepper motor, D universal motor. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી યુનિવર્સલ મોટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સ્ટોરેજ વોટર હીટર માટે નીચે પૈકી કયું રેટિંગ ન હોઈ શકે? એ સો લીટર ત્રણ કિલોવોટ, બી પચાસ લીટર બે કિલોવોટ, સી પચીસ લીટર એક કિલોવોટ, ડી પાંચ લીટર ત્રણ કિલોવોટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી પાંચ લીટર ત્રણ કિલોવોટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પેનલ બોર્ડમાં કયા ઉપકરણ દ્વારા ઓવરલોડ અને શોર્ટ સર્કિટથી રક્ષણ આપે છે? A isolating switch, B time delay relay, C thermal overload relay, D miniature circuit breaker. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી મિનિએચર સર્કિટ બ્રેકર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇનપુટ આપ્યા વગર કઈ ઇલેક્ટ્રોનિક સર્કિટ એસી સિગ્નલ ઉત્પન્ન કરે છે? A filter circuit, B rectifier circuit, C amplifier circuit, D oscillator circuit. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઓસિલેટર સર્કિટ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જો ઇનપુટ એસી વોલ્ટેજ ચોવીસ વોલ્ટ છે તો હાફવેવ રેક્ટિફાયરમાં ડીસી આઉટપુટ વોલ્ટેજ કેટલો હશે? એ ચોવીસ વોલ્ટ, બી બાર વોલ્ટ, સી નવ પોઈન્ટ છ વોલ્ટ, ડી દસ પોઈન્ટ આઠ વોલ્ટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી દસ પોઈન્ટ આઠ વોલ્ટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બીઆઈએસ સિમ્બોલનું નામ જણાવો. A lamp, B two way switch, C intermediate switch, D multiposition switch. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ઇન્ટરમીડિયેટ સ્વિચ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બીઆઈએસનું ફૂલ ફોર્મ જણાવો. A Board of Indian Standard, B Bureau of Indian Standard, C Board of International Standard, D Bureau of International Standard. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે B Bureau of Indian Standard. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, લ્યુમિનસ ફ્લક્સનો એકમ શું છે? A lux, B candela, C lumen, D lumen પ્રતિ મીટર સ્ક્વેર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી લ્યુમેન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી મોટરમાં બેક ઈએમએફની ગણતરી કરવા માટેનું સૂત્ર જણાવો. એ ઈબી બરાબર V by I A R A, B E B બરાબર V into I A R A, C E B બરાબર V minus I A R A, D E B બરાબર વી પ્લસ આઈએઆરએ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ઈબી બરાબર વી માઇનસ આઈએઆરએ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, અર્થ રેઝિસ્ટર ટેસ્ટર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? A self induction, B mutual induction, C voltage drop method, D ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી વોલ્ટેજ ડ્રોપ મેથડ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સેલ્ફ એક્સાઇટેડ ડીસી જનરેટરમાં રેસિડ્યુઅલ મેગ્નેટની જરૂરિયાત શું છે? એ વોલ્ટેજ પેદા કરવા માટે, બી ફિલ્ડ કરંટ ઓછો કરવા માટે, સી આર્મેચર કરંટ ઓછો કરવા માટે, ડી આઉટપુટ વોલ્ટેજ અચળ રાખવા માટે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ વોલ્ટેજ પેદા કરવા માટે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જો ઓલ્ટરનેટરનો ટી બરાબર આંટાની સંખ્યા હોય તો ઈએમએફની આરએમએસ વેલ્યુ શોધવાનું સમીકરણ લખો. એ ઈ બરાબર ચાર પોઈન્ટ ચુવાલીસ એફટી, બી ઈ બરાબર બે પોઈન્ટ બાવીસ ફાઇવ ટી, સી ઈ બરાબર બે પોઈન્ટ બાવીસ ફાઇવ એફટી, ડી ઈ બરાબર ચાર પોઈન્ટ ચુવાલીસ ફાઇવ ટી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઈ બરાબર ચાર પોઈન્ટ ચુવાલીસ ફાઇવ ટી.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બે પોલ પચાસ હર્ટ્ઝ ફ્રીક્વન્સી ધરાવતા ઓલ્ટરનેટરની સ્પીડ આરપીએસ કેટલી હશે? એ પચાસ આરપીએસ, બી સો આરપીએસ, સી પંદરસો આરપીએસ, ડી ત્રણ હજાર આરપીએસ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ પચાસ આરપીએસ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્ડસ્ટ્રીયલ લાઇટિંગ અને ફ્લડ લાઇટિંગમાં કયા પ્રકારની લાઇટિંગ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે? A direct lighting, B indirect lighting, C semi direct lighting, D semi indirect lighting. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ડાયરેક્ટ લાઇટિંગ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.